રાજકોટ જિલ્લામાં એક બાજુ અજ્ઞાત જંતુનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી બાજુ આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ નવરાત્રી પહેલા જ આરોગ્ય કેન્દ્ર ઉપર રાસ ગરબા રમી રહ્યા હોય તેવા જામકંડોરણાના તાલુકાના ધોળીધાર ગામના પીએચસી આરોગ્ય કેન્દ્રના વીડિયો વાયરલ થતા હડકંપ મચી ગયો છે. જામકંડોરણા તાલુકાના ધોળીધાર ગામમાં થોડાક દિવસો થયા અજ્ઞાત જંતુ કરડવાને કારણે દર્દીઓ હેરાન થઈ રહ્યા છે, ત્યારે બીજી બાજુ ધોળીધાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ પીએચસી કેન્દ્ર અંદર રાસ ગરબા રમી ઉત્સવ મનાવી રહ્યો છે. ત્યારે ગામમાં એક બાજુ જંતુનો આતંક જોવા મળી રહ્યો છે, હજુ તેમની તપાસ પૂરી થઈ નથી અને બીજી બાજુ પ્રાથમિક કેન્દ્રનો તમામ સ્ટાફ રાસ ગરબા રમી રહ્યો છે. ત્યારે આરોગ્ય કેન્દ્રના અધિકારીને પૂછતા તેમણે જણાવેલ કે પીએચસી આરોગ્ય કેન્દ્ર ખાતે એચડીએમસી, એચડીવાયસી અને એનપીસીબી નેશનલ ક્વોલિટી સ્ટાન્ડર્ડના ભાગરૂપે સ્ટાફની વેલનેસ એક્ટિવિટીના ભાગરૂપે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન થતું હોય છે અને બે સપ્ટેમ્બરના રોજ આખર દિવસ હોય આ ટ્રેનિંગના ભાગરૂપે રાસ ગરબાનું આયોજન થયેલ, જે ટ્રેનિંગનો એક ભાગ હતો.
નામ ને
વિવેક બારોટ, એમપીએચડબલ્યુ, ધોળીધાર ખાતે આ એક વીડિયો વાયરલ થયો છે. તે અંગેના ખુલાસા અંગે એક એક સ્ટાફની સ્ટાફની તાલીમનું આયોજન કરેલું હતું. એચબીએનસી, એચબીવાયસી તાલીમના ભાગરૂપે આયોજન કરેલું, જેમાં કોઈ પણ દર્દીને હાલાકીનો સામનો કરવો પડે નથી. નોન ઓપીડીના સમયમાં આપણે આયોજન કરેલું હતું.
તમારું નામ ને જે આ જે વીડિયો વાયરલ થયો છે, શું કહેશો તે બારામાં?
અમારો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધોળીધાર પર એચબીએનસી, એચબીવાયસી, એનપીસીબી અને નેશનલ ક્વોલિટી અશ્યોરન્સ સ્ટાન્ડર્ડ જેની તાલીમના ભાગરૂપે સ્ટાફની વેલનેસ એક્ટિવિટી અને સ્ટાફ રિક્રિએશન એક્ટિવિટીના ભાગરૂપે આ તાલીમનું આયોજન થયેલું હતું, જેમાં આ વેલનેસ એક્ટિવિટી થયેલી હતી.
આ વીડિયો છે એ કઈ તારીખનો છે તે શું કહેશો?
જે બીજી સપ્ટેમ્બરનો છે, જે દિવસે આખા દિવસનું ટ્રેનિંગનું આયોજન થયેલું હતું, જેમાં પીએચસીનો તમામ સ્ટાફ આ ટ્રેનિંગમાં ટ્રેનર તરીકે હાજર હતો.
ધોળીધાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જે રીતે આરોગ્ય કેન્દ્રમાં રાસ ગરબા સ્ટાફ દ્વારા રમાઈ રહેલા હોય તેવો વીડિયો વાયરલ થતા રાજકોટ જિલ્લામાં આરોગ્ય કેન્દ્ર ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. વિમલ સોંદરવા, Gujarat News, Jamkandorna.